પલસાણા વિસ્તારમાં 34 વર્ષીય યુવકનું કરંટ લાગવાને કારણે મોત નીપજ્યું. જોલવા ગ્રામ પંચાયતની પાસે આવેલ શક્તિ ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરતા સમયે 34 વર્ષીય દિનેશ પટેલનું કરંટ લાગવાથી મોત થયું. સુરતમાં કરંટ લાગવાથી વધુ એક યુવકનું મોત નીપજ્યું છે. માંગરોળ તાલુકામાં પીપોદરા ગામમાં રહેતા 34 વર્ષીય યુવક દિનેશ પટેલનું કરંટ લાગવાથી મોત થયું છે. જોલવા ગ્રામ પંચાયત પાસે આવેલ શક્તિ ઇન્ડસ્ટ્રીયલમાં કન્સલ્ટિંગના કામ માટે મૃતક દિનેશ ગયો હતો. ત્યાં કામ કરતા સમયે દિનેશ પટેલને કરંટ લાગતા હાથ પગમાં ગંભીર રીતે દાઝી જતા ઈજાઓ થઈ હતી, જેથી યુવકને સારવાર અર્થે તાત્કાલિક 108 દ્વારા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન જ યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. જેથી યુવકના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો મૃતક યુવક મૂળ ગોધરાનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. હાલ સમગ્ર મામલે પલસાણા પોલીસ વધુ તપાસ કરી રહી છે.
તમારું નામ?
પિન્ટુભાઈ.
પિન્ટુભાઈ, કઈ જગ્યા આ ઘટના બની હતી, કઈ સોસાયટી છે, શું થયું હતું?
ઝોલવામાં.
ઝુલવામાં?
હા.
કઈ ઇન્ડસ્ટ્રીયલ છે?
શક્તિ ઇન્ડસ્ટ્રીયલ બતાવે.
શું બનાવ બન્યો હતો?
એના કરંટ લાગવાથી ડેડ બોડી એક્સપાયર થઈ ગઈ છે.
તમે ત્યાં હાજર હતા? કઈ રીતની ઘટના બની?
હું હાજર હતો, પણ એમાં એવું હતું કે મારે જે સેન્ટિંગનું કામકાજ આવે એ છે ને 10થી 20 ફૂટ જેવો દૂર હતો અને એવો ખોલતો હતો, ખોલતા ખોલતા એને કરંટ લઈ ગયો, એટલે મતલબમાં કરંટ લાગી ગયો, જીવતો હતો, જીવતો જીવતો એને મેં મારી કન્ડિશન જે બનતી કોશિશ કરી હતી, તો હું અહીંયા સિવિલ લગીને ખસેડી લાવ્યો હતો.
આખું બતાવો.
સિવિલ લગી ખસેડી લાવ્યો હતો, રાતના 10 વાગે, 10:15 લગભગ એનું મતલબમાં એ એક્સપાયર થઈ ગયા.
કાલે કેટલા વાગ્યા ઘટના બની હતી?
કાલે લગભગ 3, 3:30ની આસપાસ, કેમ કે મારી પાસે મોબાઈલ નતો એટલા માટે 3, 3:30નો ટાઈમ હતો એવું લાગે છે કે દિવસના.
મરનારનું પૂરું નામ શું છે, કઈ જગ્યાએ રહેતો હતો, વતન ક્યાંનું?
દિનેશભાઈ રૈલાભાઈ ગોધરા, ભોલ્લા મડામાવડી લુહાર ફળિયા.